મારા બેટાની લાઈટ થતી નથી. હા હા હા, તોય લાઈટ નો આવી. લાઈકો કારીગરને બોલાયો બહાર જઈ નહીં થાય મારા કીધે આ. બેટા ખજુરિયા, મારા ઘીરે લાઈટ એક ગલોપ નથી થતો, હાલને હેમી કરી દે ને.
ના ના દાદા, તમે ઓલા dularamને હાસવતા હતા, એને હાસવાળા એની પાસે કરાવી લીજો હમી.
હા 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 હા, એ આમ જો દીકરા, એનો હું વાંક જ ગોતું છું, એને કાઢી જ નાખવો છે. અને બટા તને હું કામે રાખીશ, અત્યારે જ લાઈટ હેમી કરી દે.
હાસુ કયો ને દાદા?
હા હા
તો હાલો દાદા.
હા,
કયા બોર્ડમાં લાઈટ ન આવતી?
એ દીકરા જો આ બોર્ડમાં નથી આવતી અને અહીંયા ક્યાંક વાંધો હોય કે અહીંયા વાંધો હોય એ કાંઈ ખબર પડતી નથી મને.
20 મિનિટ છે.
હા હા, આવી ગયું.
આ ફ્યુઝ બ્યુઝ તપાસ્યા
હા, એ તો તપાસ્યા હતા.
દાદા? આમાં જ નથી આવતી લાઈટ તો અહીંયા.
હા
દાદા આમ જો ને, આ શેડામાં ખાર બાજી ગયો તો.
હા, એવું હતું
હા, હવે લાઈટ આવી જ જાવી જોઈએ પછી.
હે?
હા દાદા, કઈ ગલોપની સાફ છે?
બધી પાડી દે ને દીકરા.
હજી લાઈટ હજી નું આવી, બોલો.
હે
હા દાદા, ઓલા પણ ખાર બાર નથી બાજી ગયો ને? જાવ તો ઠપકારો થોડુંક, તો હું આ બોર્ડમાં જોઈ લઉં.
રે હોટેલ આવું.
દાદા, આ દાદા, દાદા, દાદા બેઠા થાવ, બેઠા.
શું હે ખજુરિયા?
ભલા મને આ શોર્ટ થઈ ગયા દાદા.
હે આમ રે દાદા, આ દાદા, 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 ક્યાં સોટ ક્યાં ગયા તા
હા, આમ આયા કણે
દાદા?
સમજો dularam, ઘડી કચરજે ને એવું કરજે. હવે હું જાઉં છું હો.
આ જા, તારા પગલા હારા નથી. દાદા, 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 શું થઈ ગયું?
કાંઈ નહીં દીકરા, ખોટી લીલી આવી જાય ને ત્યાં અહીંયા શોર્ટ થયો.
હે,
હા, ખજૂરીયો ક્યાં?
એ તો વહી ગયો દાદા.
હે દીકરા, જોતો ઓલા પણ લાઈટ આવી જ નહીં છે.
હા હા દાદા, અહીંયા લાઈટ નો આવે, આ લેપ જ ઉડી ગયો હે.
હે તો દીકરા એ મોજ અને આલા પૈસા લેપ નવો લઈ આય.
હા કા દાદા, ખજૂર આવે હે
ના દીકરા, અરે પૈસા હતા અહીંયા,
તો? હે?
તેને લીધા ને.
ના ના દાદા,
હે
જોઈ લ્યો દાદા, એ પૈસા રહ્યા તો ખજૂરીઓ બઠાવી ગયો હોય.
હે
હા આમ તો દાદા, એ પૈસા એ પાછા ન આવે, બીજા હોય લાવો.
અરે નો પાછા આવે નહીં, એનો બાપાય પાછો દેવા આવે. એ મારા હકના પૈસા હતા દીકરા, મારા પરસેવાના હતા. અહીંયા જ વાત કહું,
હા તે વાંધો નહીં દાદા.
જા.
જામો પડી ગયો. કા dularam, કારો તો નતો દા
કાંઈ નહીં ખજૂરિયા, ભૂરા દાદાએ મને કામે ઘરે તગડી મૂક્યો, મને કે કોઈ દી કરતો નહીં માર ઘરે.
કા હું લેવા
જી ખબર.
જામો પડી ગયો. લાય bhuradada ઘીર જાવ ને તો મને કામે રાખી લે.
હા હા હા, મારો દીકરો લાઈટ હેમી કરવા આવ્યો અને પૈસા બઠાવી ગયો. એ કરતા તો મારે આ છોકરો નહીં હારો, કામનો ભલે આરુડો રહ્યો પણ પૈસા તો નો બઠાવે, હાથનો તો સોખો.
કા દાદા
આય દીકરા આય.
હમું આવી ગયું?
હા હા, થોડું થોડું રાગી આવી ગયું.
તે દાદા ઓલો dularam તો આમ રોતો રોતો જાતો હતો.
તે રોતો રોતો જ જાય ને, મારો દીકરો ઘીરેથી પૈસા પટાવી ગયો અને પાછો માનતો નથી.
દાદા તો મન કામે રાખવો હે?
હા બટા, કામે તો રાખવો જ જોઈએ ને. મારે એક જણો આમ તો અહીંયા કામે જોઈએ જ. તાર રહેવું હે ને તે જા જારી લેતો આય, દાણા જોવા છે આજ તો.
હા. શેના દાદા?
અરે ઈ પૈસા લઈ ગયો ને તોય માન્યો જ નહીં.
એના દાણા જોવા?
હા,
આ દાદા જાહેર નથી.
એ જાહેર ન હોય તો કાઈ નહીં, એ ઓલા ઘઉં લઈ લે, કણ ગમે ઈ હાલે.
આલો દાદા.
હાલ દીકરા, જો મારા dularam રહ્યો એ પૈસા જો મારા સોરી ગયો હશે ને તો દીકરા આમાં પડતો જ વધાવો થાય. હાલ
દાદા વધાવો નથી, 14 દાણા હે.
નથી લાય પાછા. હા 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 હા, એ લઈ ગયો છે ઈ જ. હાલે આ પડતું વેણ થવું જોઈએ.
દાદા વેણાય નથી.
વેણાય નથી. લાય. આહા દીકરા, જો તને ખોટું નહીં લાગે ને
કા હું દાદા
તારી માથે બે વધાવા લઈ લઉં હવે.
લઈ લો દાદા.
નહીં લાગે ને ખોટું? તું જ નથી લઈ ગયો ને?
ના ના દાદા
લે હાલે હાલે, આ વેણ થવું જોઈએ. કાં દીકરા
છે દાદા.
છે? લે દીકરા, આ એક બીજો વધાવો લઈ લે. કાં દીકરા વધાવો છે? હે લાય. આ તો બટા જાહેર કહેવાય, આમાં એકી બેકી આયા રાખે. આમ જો હાલ હવે બાપ દીકરો બે થોડું થોડું ખાઈ લે. હાલ હાલ બટા. દીકરા પૈસા ક્યાં હે?
દાદા મારી પાસે નથી.
આ મારી માતાએ જે વેણ દીધું, વધાવો દીધો તોય ખોટું બોલે હે? આ કાંઈ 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 પૈસા કાંઈ
有人。
મારી માતાજીને ખોટું પાડે છે. કેટલા વાપર્યા?
એક રૂપિયો ન વાપર્યો છે.
નીકળ બારો, હાલ નીકળ. મારો દીકરો લાઈટ હેમી કરવા આવ્યો ને પૈસા બઠાવી ગયો. હે
કા જડી ગયો દાદા?
દીકરા જડી ગયો. આમ જો આઈ આજે વાપર્યા નથી.
સોર સોરના દીકરો
જાય જાય.
નીકળ્યો ને.
જોયું ને દાદા, મેં તમને કીધું ને દાદા, મેં ચોરી નથી કરી.
તે દીકરા તું હાવ સીધો માણસ હો.
આવવાનું કોઈ દી કરવા જ ન દેવાય.
હા.
હાલો દાદા.
હા.
有人。